હવે વાત કરીશું સેવાની સરવાણીની. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર ખાતે આવેલી દિવ્યાંગ બાળકોની એકમાત્ર સ્કૂલ અનોખું અને આગવું કૌશલ્ય ધરાવે છે. આ સ્કૂલમાં દિવ્યાંગ બાળકોને વિશિષ્ટ પ્રકારની તાલીમ આપવામાં આવે છે. બાળકો પોતે જ પોતાની રીતે ઘડાઈને જાતે જ અભ્યાસ કરતા થાય તેવી રીતે તેમનો માનસિક વિકાસ કરી સમાજમાં મુખ્ય ધારામાં ભેળવી આત્મનિર્ભર કરવાનું ઉત્તમ સેવા કાર્ય સ્કૂલમાં કરવામાં આવે છે.
ગીરના કોડીનાર બાયપાસ રોડ નજીક ચોરવાડી હનુમાનજી મંદિર પાસે Jeevandeep health education and charitable trust Kodinar સંચાલિત મનોદિવ્યાંગ બાળકો માટે ચાલતા દિશા કમ વિકાસ ડે કેર સેન્ટર ચાલે છે. ગીરની દરિયાઈ પટ્ટી અને ગીરના બોર્ડરના અંતરિયાળ તથા છેવાડાના વિસ્તારમાં દિવ્યાંગજનો માટે કોઈ સંસ્થા, કોઈ માર્ગદર્શક અને દિવ્યાંગ બાળકોને મુખ્ય ધારામાં ભેળવી સમાજમાં યોગ્ય સ્થાન અપાવવા અને દિવ્યાંગજનોના વાલીઓને યોગ્ય જાણકારી પૂરી પાડવા કોઈ વ્યવસ્થા ન હોવાથી Jeevandeep health education and charitable ટ્રસ્ટની વર્ષ બે હજાર ચારમાં સ્થાપના કરવામાં આવી હતી.
આજે મારે એટલી તકલીફો પડે છે તો આવા બાળકોના વાલીઓને કેટલી તકલીફ પડતી હશે? તો આપણે આવું એક અહીંયા આપણા સેન્ટરની અંદર એક આવું ચાલુ કરીએ. એના માટે અમે એક સંસ્થા ઊભી કરી. સંસ્થા ઊભી કરી અને એ સંસ્થાની અંદર અમારા બાળક સાથે કોડીનાર તાલુકા અને આપણા જિલ્લાના જે કંઈ બાળકો છે એને પણ અમે આ સારવાર આપી શકીએ, ટ્રેનિંગ અને થેરાપી. એટલે અમે ચાલુ કર્યું ત્યારે અમારે એ બે ચાર બાળકો આવતા અને ધીમે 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 અમે આગળ ચાલ્યા, બરાબર. બધા જે અમને સહકાર આપ્યો એ લોકોએ પણ કોઈ પણ પ્રકારના ચાર્જ વગર સહકાર આપ્યો હતો કે કોઈ ભાડા પણ નહોતા લેતા, એમને અમને આપ્યું હતું. એમાં અમે થોડાક આગળ આવ્યા, પછી પબ્લિક ધીમે ધીમે ઓળખતી થઈ, ઓળખતા ઓળખતા અમે અત્યારે અહીંયા સુધી પહોંચ્યા છીએ, બરોબર. પણ આ સંસ્થાની અંદર હાલના દિવસે અમે કોઈ પણ પ્રકારની ફીઝ લેતા નથી, મફતમાં સારવાર આપીએ છીએ, એકદમ ફ્રી ઓફ કોસ્ટ.
જીવનદીપ દિવ્યાંગ બાળકોની સંસ્થા કોડીનારના મનોદિવ્યાંગ બાળકો દ્વારા વિવિધ રંગબેરંગી કલરના દીવડા, અવનવી ડિઝાઇનની મીણબત્તી વગેરે બનાવી આત્મનિર્ભરતા તરફ ડગ માંડી રહી છે.
मंजिल उन्हीं को मिलती है जिनके सपनों में जान होती है. पंख से कुछ नहीं होता, हौसलों से उड़ान होती है. તેવું જ કંઈક Jeevandeep health education and charitable trust Kodinar ખાતે ચાલતા ડે કેર સેન્ટરમાં તાલીમ અને કેર માટે આવતા મનોદિવ્યાંગ બાળકોએ સાર્થક કરી બતાવ્યું છે.
મારા બાબા જ્યારે છ મહિનાનો હતો ને ત્યારે અમને ખબર પડી કે એ સીપી છે. પછી અમે ત્યારથી સંસ્થા સાથે જોડાયેલા છે, તો ત્યારથી એક્સરસાઇઝ શરૂ હતી, પછી બધી એક્ટિવિટી પ્રવૃત્તિ, હવે ઘણો બધી ફેર છે. હવે પોતે હવે તો એ તેર વર્ષનો થઈ ગયો, પણ હવે બધું પોતાની રીતે જાતે બોલવા શીખી ગયો. પેલા બોલતો નતો કે નજરે કોઈના સામે કરતો નતો, કોઈના આમ આમ પણ જોતો નતો કે આમ પણ નહીં, પણ હવે વ્યવસ્થિત થઈ ગયો કે આમ બેઠો હોય તો લાગે કે આ છોકરાને કોઈ તકલીફ નથી.
સંસ્થા દ્વારા સમાજ ઉપયોગી વિવિધ પ્રવૃત્તિઓ લોકોના સાથ સહકાર અને અનુદાનથી કરવામાં આવી રહી છે. જમતા પહેલા બાળકોને પ્રાર્થના કરાવી તેમના મનમાં અન્નદેવના મહત્વનું સિંચન કરવામાં આવે છે અને જે બાળકો જાતે જમી નથી શકતા તેમને સંસ્થાના સેવાભાવી જમાડે છે.
સંસ્થામાં અનુભવ તો બહુ સારો થયો છે. અહીંયાનું જે સ્ટાફ છે કે અહીંનું પરિસર છે એ ખૂબ જ વ્યવસ્થિત રીતે છોકરાઓને ટ્રેન કરે છે. જે છોકરાઓની જરૂરિયાત છે એને સમજે છે અને એમના જે રોજબરોજના જે કંઈ ઇસ્યુ હોય એમને રિસોલ્વ કરવાની પૂરી કોશિશ કરે છે અને એમનું જીવન ધોરણ સારી રીતે અને સ્મૂથ ચાલે એવી પૂરેપૂરો પ્રયત્ન કરે છે આ સંસ્થા.
ગીરના કોડીનાર ખાતે દિવ્યાંગોની આ સંસ્થામાં અત્યાર સુધીમાં અનેક મનોદિવ્યાંગ બાળકોને તાલીમ આપી સ્વાવલંબી બનાવ્યા છે અને બાળકોને મુખ્ય ધારામાં લાવવામાં આવ્યા છે. ઘણા બાળકોમાં તાલીમ બાદ સુધાર આવતા તેમના વાલીઓ ખૂબ જ ખુશ અને સંસ્થાના સેવા કાર્યથી સંતુષ્ટ થાય છે.
મારો બાબો અહીંયા જીવનદીપ હેલ્થ એજ્યુકેશનમાં ભણે છે. મારા બાબાને ઘણું પરિવર્તન છે. અહીંયા ઘરે રાખવો બહુ એને અઘરો પડી જાય છે અને અહીંયા તો એને વાંધો નથી આવતો, બધી પ્રવૃત્તિઓ કરે છે. એક જગ્યા મારી ઘરે રહેતો ત્યારે શાંત બેસતો નહીં, અહીંયા આવ્યા પછી એક જગ્યાએ બેસતા શીખી ગયો છે. ઘણો બધો ફેર છે મારા બાળકને પણ. બહુ સરસ છે આ કામ આ સરનું, બધાનું, મેડમનું, બધાનું. સંસ્થામાં બહુ સરસ સુવિધા છે બધી. મારા બાળકને બહુ સરસ ફેર પડી ગયો છે, અત્યારે પચાસ ટકાથી વધારે ફેર પડી ગયો છે.
હું જીવનદીપ હેલ્થ એજ્યુકેશનમાં છેલ્લા દસ વર્ષથી આવું છું મારી બેબીને લઈને. પહેલાં છ વર્ષ રેગ્યુલર હું એમને કસરત કરાવવા લઈને આવતી હતી, પછી લોકોએ ડે સ્કૂલ ચાલુ કરી એટલે મારી બેબી અગિયારથી પાંચ અહીંયા આવે છે ને સરસ, બહુ સરસ ટ્રેનિંગ આપે છે. છોકરાઓને સરસ શિક્ષણ આપે છે, વોકિંગ કરાવે, એક્સરસાઇઝ કરાવે છે. મને આ સંસ્થાથી ખૂબ જ હું ખુશ છું મારી બેબી માટે.
હાલ સંસ્થામાં ચાળીસથી વધુ બાળકો દૈનિક તાલીમ લઈ રહ્યા છે. સંસ્થા દ્વારા બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર કાઢવાની કામગીરી કરવામાં આવે છે. મનોદિવ્યાંગ બાળકો પણ દરેક તહેવાર ઉજવી શકે તે હેતુસર વિવિધ વાર તહેવારની ઉજવણી કરવામાં આવે છે. ખરા અર્થમાં અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, આ ઉક્તિ સાર્થક થતી જોવા મળે છે અને સંસ્થામાંથી સેંકડો દિવ્યાંગ બાળકો આત્મવિશ્વાસ સાથે બહાર આવ્યા છે.